અને માટે અમે આજે કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવાહ કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ. આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો, અને અમને ખ્યાલ છે કે આ agnikand ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે, ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ, લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ. અને લોકોને મારી વિનંતી છે કે તમે પાનના ગલ્લે હો કે કોઈ પાર્ટીમાં હો કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય, એનો અવાજ સરકાર સુધી પહોંચતો હોય છે. ત્યારે આ અગત્યનું એટલા માટે છે, જેટલા જીવ ગયા એને તો આપણે પાછા નથી લઈ આવી શકવાના, પણ કોઈક દિવસ કોઈ પણ વ્યક્તિના આત્મજનનું આવી રીતના ગુજરાતમાં ભ્રષ્ટાચાર માટે બેદરકારી રાખી લોકોની જાનની પરવા કર્યા વગર જે પ્રકારે બધા કાંડ થાય છે, એ કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે. અમે પત્રિકાઓ દ્વારા કોંગ્રેસના હરેક કાર્યકરે મહેનત કરી અને લોકજાગૃતિનું કામ કર્યું છે. લોકોને અમે જણાવવા માગીએ છીએ કે તમે ઝડપથી ભૂલી જાઓ એવો પ્રયત્ન કલેક્ટર પણ કરી રહ્યા છે. એ દુઃખદ છે, કમસે કમ એ લોકોને ખ્યાલ આવશે અને અમારો સંપૂર્ણ પ્રયત્ન એ કરવાનો અમે કરશું. અને બીજા પણ રસ્તાઓ છે જ્યાંથી અમે લોકોને જાગૃત રાખી શકીશું, પણ અમે એક પણ જગ્યાએથી લોકોને જાગૃત કરવાનું ચૂકવા માંગતા.